अभी मजा आएगा ना भिड़ो।
આટલો જન્મ સુધારો ગુરુજી મારા, આટલો જન્મ સુધારો જી.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ALPESH CREATION YouTube ચેનલની અંદર. તો મિત્રો આજે તારીખ છે અગિયાર અને હા મિત્રો આજે આપણે ગુરુ પૂર્ણિમા થઈ છે. તો મિત્રો ગુરુ પૂર્ણિમા ઉપર એક નવું જોરદાર સ્ટેટસ બનાવતા શીખવાડવાનો છે. મિત્રો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચલો મિત્રો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો પહેલાં તમારે અલાઇટ મોશન ઓપન કરી લેવાનું છે. મિત્રો અલાઇટ મોશન ઓપન કરશો એટલે તમને ખબર જશે થોડું લોડ લેશે. તો મિત્રો તમને આવો ઇન્ટરફેસ જોવા મળે તો તમારે પ્રોજેક્ટમાં જવાનું છે. સિમ્પલી પ્રોજેક્ટમાં જશો એટલે મિત્રો તમને એક ફર્સ્ટમાં પ્રોજેક્ટ જોવા મળી જાય છે, આટલો જન્મ સુધારો. તો મિત્રો સિમ્પલી તમારે ઓપન કરી લેવાનું છે. ઓપન કરશો એટલે આ રીતનું જે મટીરિયલ છે એ બધું આવી જશે. તો મિત્રો તમારે અહીંયા કશું ચેન્જ કરવાનું નથી, ખાલી સેવ જ કરવાનું છે. અને હા મિત્રો તમારા મનમાં એવું થાય કે મારે ફોટો ચેન્જ કરવો છે તો ખાલી ફોટો એકલો ચેન્જ તમારે કરી લેવાનો છે. ફોટો કઈ રીતે ચેન્જ થાય એ તો તમને ખબર જ હશે. તો મિત્રો તમારે ફોટો એકલો ચેન્જ કરવો હોય તો તમે કરી શકો છો. તો સિમ્પલી તમારે એને સેવ કરવા માટે ઉપરની સાઈડમાં જોઈ શકો છો અહીંયા ઓપ્શન જોવા મળે છે. સિમ્પલી તમારે ક્લિક કરવાનું છે. સિમ્પલી ક્લિક કરશો એટલે તમારે અહીંયા કશું જ ચેન્જ નથી કરવાનું, એક હજાર એંસી કરી લેવાની છે. મિત્રો અહીંયા તમારે અહીંયા તમારે સાતસો ને વીસ એચડી હોય તો તમારે એક હજાર એંસી કરી લેવાની છે. મિત્રો એ એક હજાર એંસી કરવા માટે તેને સિમ્પલી ક્લિક કરવાનું છે. ક્લિક કરીને તમને ઘણા બધા અહીંયા ઓપ્શન જોવા મળે છે. તો તમારે અહીંયા એવું નહીં વિચારવાનું મિત્રો કે એનાથી વધારે હાઈ ક્વોલિટીમાં ડાઉનલોડ કરીએ, નહીં થાય મિત્રો. તમારે એક હજાર એંસીમાં જ કરવું પડશે. એક હજાર એંસી સિલેક્ટ કરી લેવાનું છે. એક હજાર એંસી સિલેક્ટ કરી લીધા બાદ તમારે નીચે એક્સપોર્ટનો ઓપ્શન જોવા મળે, સિમ્પલી એક્સપોર્ટ પર ક્લિક કરી લેવાનું છે. તો મિત્રો તમે એક્સપોર્ટ પર ક્લિક કરશો તો તમારું જે સ્ટેટસ છે એ મિત્રો ગેલેરીની અંદર સેવ થઈ જશે. તો સિમ્પલી મિત્રો અહીંયા તમારું જે સ્ટેટસ છે એ સેવ થઈ જશે. અને મિત્રો અહીંયા નીચે સેવ લખેલું છે ત્યાં ક્લિક કરશો એટલે જે તમારું સ્ટેટસ છે ગેલેરીની અંદર સેવ થઈ જશે. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટથી જણાવજો અને વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચલો મિત્રો મળીએ એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી એન્જોય કરો.
આટલો જન્મ સુધારો.
બરોબર છે, બરોબર છે, જય હો.